નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ડભોઈ ખાતે ભૂકંપ દરમિયાન જર્જરિત ગેટ જે છે તે પાલિકાએ તોડી પાડ્યો. એપીએમસી નજીક આવેલ મુખ્ય જે પ્રવેશ દ્વાર છે તે પાલિકા દ્વારા તોડી પાડવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની અડચણરૂપ હતો, ત્યારે ગત મોડી રાત્રે પાલિકાના પ્રમુખની હાજરીમાં જમીન દોસ્ત આ જે ગેટ છે તે જમીન દોસ્ત કરવામાં આવ્યો. ડભોઈમાં આગેવાને પોતાના ખર્ચે વર્ષો પૂર્વે આ ગેટ બનાવવામાં આવ્યો હતો અને હવે પાલિકા દ્વારા આ જે ગેટ છે તે તોડી પાડવામાં આવ્યો છે.
માં વિવાદ નહીંના સૂત્ર સાથે ડભોઈને દર્ભાવતી બનાવવા નીકળ્યા હોય ત્યારે જે જે અડચણરૂપ રસ્તાઓ પર જે સમસ્યા થાય છે ટ્રાફિકને લીધે, એના ભાગરૂપે આજે આંબેડકર ચોક પાસે જે ભૂકંપથી એક ગેટ તૂટી ગયો હતો, જે પંકજભાઈ શેઠે બનાવ્યો હતો, જેના બે સ્તંભ ખાલી રહ્યા હતા અને જેને લીધે રસ્તો ટૂંકો પડતો હતો, તે આજે તોડી નાખવામાં આવ્યો છે. વારંવાર આ રજૂઆતો થતી હતી પબ્લિકની કે ભાઈ, આ રસ્તો થોડો મોટો કરવો છે, તો એ આજે રાતે અમને સુમારે તોડી પાડ્યો છે, તોડી પાડવામાં આવ્યો છે અને કોઈ દુર્ઘટના બની નથી ને આ રસ્તો ખુલ્લો આજે અમને કલાકમાં જ ખુલ્લો કરી દેવામાં આવશે.